હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે આલૂ બન પરાઠા. તો એના માટે આપણે બાફેલા બટેકા લીધા છે અને રોટલીનો લોટ લીધો છે, લીલા મરચાં, કાંદો, આદુ અને ધાણા જીરું. જીરું લીધું છે અને હળદર, હિંગ, મરચું, મીઠું અને ધાણાનું કટિંગ કરીને લીધું છે. તો તળવા માટે તેલ લીધું છે. તો બનાવવાની શરૂઆત કરીએ. તો આપણે પહેલાં બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં લોટ બાંધી લઈશું રોટલીનો. આપણે ચાળેલો જ છે આ લોટ. આ બધો લોટ બાંધી લઈશું. આમાં મીઠું નાખશું થોડું થોડું તેલ નાખશું, બે પાવડા. લોટ બાંધી દઈશું. થોડું થોડું પાણી નાખીને બાંધી દઈશું લોટ. બહુ કડક નથી બાંધવાનો, બહુ ઢીલો નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એમાં તેલ નાખી અને મોણ આપી દઈશું. થોડુંક તેલ નાખશું સાસ્તરનું, આને કૂણવી નાખશું. હારો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે મસાલો બનાવવાની શરૂઆત કરીએ. તો આ બટેકા નાખીશું, આ જીરું, આ મીઠું, આ ધાણા જીરું, આ આદુ, આ હળદર, આ મરચું, આ હિંગ અને આ મરચાં. થોડાક આપણે ઉપરથી નાખશું, થોડાક નાખીએ. અને આ ધાણા અને આ કાંદા અને ભેળવી નાખીએ.
અને હમાય આ મસાલો ભેળવી નાખીએ હારો, એટલે આખો મસાલો ન રહે. આપણો મસાલો અને લોટ બંને તૈયાર થઈ ગયો છે. હવે પરાઠા બનાવી લેશું. તો લોટ લેશું, આ રીતનો લુવો લેશું અને આ લોટવાળો લુવો કરશું. આને વણી લેશું, આને રોટલી ટાઈપ વણી લેશું. આ ટાઈપ જ વણવાનો છે, બહુ મોટો નહીં બહુ નાનો નહીં. આ સાઈડનો બીજો આ રીતે જ વણી લેવાનો છે. આને આ બાજુ મૂકી દો સાઈડમાં. આપણે આ રીતની બે રોટલી વાળી લીધી છે. જો આ રીતની તમારે વાટકી હોય તો આ રીતની વાટકી હાલે, મોટી સેજ હોય તો પણ સેજ મોટી પણ હાલે. અને મેં સીઝ નથી નાખ્યું, આમાં સીઝ નાખી તો પણ હાલે. આ ટીકી મૂકી દેવાની વચ્ચે અને આ બીજી રોટલી મૂકી દેવાની ઉપર. આ રીતની કાપી લેવાની, પછી પછી આમ વાટકી લેવાની, એ તો લેવાઈ જ જાય અંદરથી. પછી આ બે ભાગ હોય એ અંદર વાળી દેવાના, ફીટ કરી દેવાના અને તળી નાખવાની. થોડોક જ તેલ નાખવાનું, બહુ ઝાઝું નહીં. આ રીતની મૂકી દેવાની આમ. બીજી આ રીતે જ બનાવી નાખવાની, બધી આ રીતે બનાવી નાખશો. આ ફેરવી નાખવાનો એટલે હું કે છડી જાય. આમ ધીમે તાપે જ છેડવાનું, બહુ નહીં ઉતાવળ કરવાની. આ સડી ગયું છે, આને હવે આપણે કાઢી લઈએ. બીજું આ રીતે બનાવી નાખશું. હવે આપણા આલૂ બન પરાઠા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈશું.
કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવાનું નહીં ભૂલતા.